હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, શુભ સવાર. તો આજનું મોર્નિંગ રવિવાર છે આપણે આજે તો. આજે રવિવાર હોય એટલે ખેતરમાં જ કામ કરવાનું હોય, બહાર જવા માટે તો શું કહેવાય કંઈ નક્કી ન હોય. હું અને પપ્પા જો અત્યારે મોર્નિંગમાં સવારમાં આપણે આવી ગયા અહીંયા ખેતરમાં આટો મારવા. પપ્પા કે આજે રોજડા બહુ આવી ગયા છે, એટલે આજે ઝટકાનું વિચારવાનું, ઝટકા મશીનનું બહુ કવર આવે છે, અડધા ઘઉં ખાઈ ગયા. જો પપ્પાએ જોઈ છે કે રોજડાનું કંઈક કરવું પડશે. તો કેમ છો મિત્રો, આજે રવિવાર છે. આજે તો આજનો વિડીયો આજે આવી ગયો છે, કાલનો તો જોયા જો તમે બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ મિત્રો, આજ તો રવિવાર છે તો કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે આગળ થોડુંક ખેતરમાં કામ છે એ કરવાનું છે, ખાતર નાખવાનું થોડુંક બાકી છે, પછી પાણી વારવાનું છે ને પછી ક્યાંક જાશું આપણે એવું લાગે તો. ચાલો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો. હેલો મિત્રો, કેમ છો, મજામાં? તો અત્યારે હજી તો લાઈન ઉપરથી જો અત્યારે હવે બધા તો લાઈન ઉપરથી હજી તો ઘરે નથી ગયા છે, રવિવારનો દિવસ નીકળી ગયો. આ ભાઈ શરમાઈશ બહુ, જો આ ભાઈને શરમ બહુ આવે અમારે, આ ડામરભાઈને. જો મિત્રો, હવે ગાડી લઈને હવે પાછા જાય છે હવે તો મજા આવે કેવી મસ્તની. લાઈન ઉપરથી કામ કરીને હવે ભાગીએ, હવે ટાટા લઈને જવાનું. જો અમારી ટાટા. આજે રવિવાર છે તો પણ શાંતિ નથી. ચાલો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો. હવે જઈએ આપણે એસએસમાં. દોસ્તો, તો આપણે અત્યારે નોકરીએથી સેટ આજે અત્યારે આવ્યા, મોડું થઈ ગયું. તો બસ આ તો આખો દિવસ રવિવારનો આમાં ને આમાં જ વયો ગયા હતો.
સ્વીટ સન્ડેની જગ્યાએ કામનો દિવસ વયો ગયો આજે. તો બસ, તો મિત્રો, આજનો વીડિયો અહીંયા સુધી રાખીએ. તો મળીએ નવા બ્લોગમાં, નેક્સ્ટ બ્લોગમાં. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ નવા બ્લોગમાં.